ન બને તે પ્રકારે પોલીસ છે તે કાનૂન વ્યવસ્થા જાળવી અને તમામ ત્રણ જેટલી લારી હતી તેમની પણ તોડફોડ કરી હતી અને લૂંટની ઘટનાને પણ અંજામ આપ્યો હતો. હાલ આ બનાવ સ્થળ ઉપરના વિઝ્યુઅલ છે, જ્યાં શહેરમાં બેફામ બનેલા ગુંડા તત્વોને શાંત કરવા કાયદાનું ભાન ભૂલી અને જે પ્રકારે ગુંડાગર્દી કરીને લુખ્ખાગીરી કરી રહ્યા છે તેમને આ કાયદાનો પાઠ ભણાવવા માટે ભાવનગર પોલીસ છે તે મેદાને આવી. લારી હતી અહીંયા આગળ. હંગામો મચાવ્યો હતો અને જે સોડા બોટલની કાચ સહિત પથ્થર છે તેમના ઘા કરવામાં આવ્યા હતા. બનાવ સ્થળ ઉપરના વિઝ્યુઅલ છે, જ્યાં પોલીસ છે તેમનું રિકન્સ્ટ્રક્શન કરી રહી છે અને સમગ્ર ઘટના કઈ રીતના બની હતી તેની જાણકારી. અને ગુંડા તત્વો છે તે પોતે કાયદાનું ભાન ભૂલી અને જે પ્રકારે ગુંડાગર્દી કરીને લુખ્ખાગીરી કરી રહ્યા છે તેમને આ કાયદાનો પાઠ ભણાવવા માટે ભાવનગર પોલીસ છે તે મેદાને આવી છે. આ દ્રશ્યો વડવા વિસ્તારના છે કે જ્યાં પીપી વાઘેલા કહે છે તેઓ રાત્રિના સમયનો આ બનાવ હતો કે જ્યાં આ પ્રકારે અસામાજિક તત્વો છે તે બેફામ બની અને ગુંડાગર્દી કરી રહ્યા હતા, પરંતુ હવે આ તમામ ઈસમો પોલીસના સકંજામાં છે અને પોલીસ દ્વારા આ જે તમામ ઈસમો છે તેમને ઘટના સ્થળ ઉપર લઈ જઈ અને કાયદાનો પાઠ નદીમ, ફેઝાન મલિક, એજાજ ચાવડા, ઇપ્પુ, સંજય ઉર્ફે કાળુ, અકીલ અને સમીર, આ જે સાત શખ્સો છે તેમની પોલીસે ધરપકડ કરી છે, જ્યારે અન્ય જે ત્રણ ઈસમો છે કે તેમની ધરપકડ કરવાની બાકી છે. સમગ્ર ઘટનાના લાઈવ વિડીયો પણ સામે આવ્યા હતા, જેમાં આ અસામાજિક તત્વો છે જેઓ ભાવનગરના કોઈ મોટા ડોન હોય તે પ્રકારે.
ચલો, લુખ્ખા અને ગુંડા તત્વો દ્વારા ગુંડાગર્દી કરવામાં આવે છે, જેને લઈને પોલીસ દ્વારા હાલ જે સાત જેટલા ઈસમો છે તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો છે. આપ આ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે વડવાનો વિસ્તાર હતો કે જ્યાં બે દિવસ પહેલા જે આમલેટ અને નાસ્તાની લારી હતી ત્યાં આ અસામાજિક તત્વો દ્વારા ગુંડાગર્દી કરી અને જે લારી છે તેમની તોડફોડ કરવામાં આવી હતી, જેને લઈ નીલમબાગ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાને લઈને છે તેમના વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો. જોકે જે નાસ્તાની લારી હતી ત્યાંથી દસ હજાર પાંચસો રૂપિયા છે તેમની પણ લૂંટ કરવામાં આવી હતી અને જેને લઈને ફરિયાદી દ્વારા કોઈ પણ જે શખ્સો છે તેમના વિરુદ્ધ આજે ફરિયાદ
વરમાં એક ફેરી રીંગણું હરકો લો ને.
સમયે આ ઘટના બની હતી, જેની અંદર આજે અસામાજિક તત્વો છે તે નાસ્તાની લારીએ આવ્યા હતા અને ત્યારબાદ નાસ્તો માંગ્યો હતો, પરંતુ નાસ્તો ન હોય તેની દાજ રાખી અને આ અસામાજિક તત્વો છે તેમના મિત્રોને બોલાવી આજે હુમલાની ઘટના છે તેને અંજામ આપવામાં આવ્યો છે. વડવાનો ઘર ઉપર પણ પથ્થરમારો કર્યો હતો. આપ આ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે જે કાયદાનું પાલન નથી કરી રહ્યા તે ઈસમોને કાયદાનો પાઠ ભણાવવા માટે ઉઠક બેઠક છે તે પોલીસ દ્વારા કરાવવામાં આવી રહી છે અને આજે ઘટનાની અંદર જે સાત ઈસમો છે તેમને કાયદાનો પાઠ ભણાવવામાં આવી રહ્યો છે. આ વડવા વિસ્તાર છે કે જ્યાં ભરચક વિસ્તારની અંદર નાસ્તો કરવા જેવી બાબતે ઝઘડો કરવામાં આવ્યો હતો અને ગુંડાગર્દી કરવામાં આવી હતી. હાલ આજે ઘટનાની અંદર પોલીસ દ્વારા ઘટના સ્થળ ઉપર લઈ જઈ અને આ ઈસમો છે તેમનું રિકન્સ્ટ્રક્શન કરાવી અને જે ભાવનગર શહેરમાં બેફામ બનેલા ગુંડા તત્વોને શાંત કરવા માટેના.